નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ જૂન બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નવ્વાણું બત્રીસો ને ચાર.
નવ્વાણું, બત્રીસો ચાર,
હવે એ બેન આપો થોડી બોલ.
બત્રીસો ચાર, બત્રીસો ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ,
લખ રાખો. બત્રી બત્રી તેતાલીસ બાવન.
પાંચ, પાંચ, છ, અડસઠ, અડસઠ,
માલ જ એમ છે.
સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, તેત્રીસ, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદસો ચૌદ. બીજા હોય ને ચૌદ. હવે
તમને તો લીધા જ નથી બાપા.
ચૌદ, તેત્રીસ, ચૌદ લખો આર આઠ.
ભાઈ, આ સુપર ક્વોલિટી કાળા તલનો ભાવ તેત્રીસો ને ચૌદ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, પ્રીમિયમ. તેત્રીસો ને ચૌદ રૂપિયા ભાવ, જોઈ લો કાળા તલના, એકદમ જેટ બ્લેક હે ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ, જોઈ લો ક્વોલિટી કાળા તલની, કાંઈ ઘટે નહીં તલમાં. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ જો આ ખેડૂત લઈને આવ્યા ભાઈ કાળા તલ, અને જો ભાઈ તલની ક્વોલિટી એવો હોય ભાઈ. અને ભાવ શું આવ્યો ભાઈ તમારે?
તેત્રીસો ને ચૌદ.
અને ક્યાં ના તલ?
પાટણ વાવ.
અને જો વકલ પણ મોટો હોય ભાઈ, જોઈ લો.
પાંચ, દસ, પંદર, વીસ, એકાવન, એકાવન તો એક રૂપિયો.
એકાવન.
ઓલાનો પાલો જ હતો, ઓલાનો હતો ને વચ્ચે ભાવ
અઠ્યાવીસો બાવન થયા ને, લાખો રૂપિયો.
એક જ આ વાંધો નહીં.
આઠ, સિત્તેર, એંસી, નેવું, ઓગણત્રીસ, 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 દસ, જોવે જોવે, પંદર, વીસ, પચીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ,
એ એમ નહીં.
શું થયું?
આઠ, આઠ, એક રૂપિયો નાખો, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચોતેર,
ઓગણત્રીસ.
ભાઈ બોલાવે આમાં મોટા.
પંચોતેર,
ભાઈ, આ કાળા તલનો ભાવ ઓગણત્રીસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ઓ માલે ભાઈ, જોઈ લો, ઓગણત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો કાળા તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે, ઓગણત્રીસો ને પંચોતેર ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, ઓગણત્રીસો પંચોતેર ભાવ. આ વકલ હે ભાઈ.
માધવ ને
ભાઈ કટો
એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, પંચોતેર આવ્યા આવ્યા પંચોતેર. હા, જો જો નહીં બાપાના બોસી.
આ પિંચોતેર મારે હાલો ને.
એકત્રીસ એસી, એકત્રીસ એસી.
જવાબદારી આમ જોવો, આ જોવો. અઠાઠ, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું પૂરા. બત્રીસો. બે, ચાર, છ, આઠ, દસ, આઠ, બત્રીસ જીરો આઠ.
ઉભા રહ્યો સાહેબ, જોવા દેજો.
હા હા. ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાર, અઠાવન,
બોલ ભાઈ બોલે.
પાસઠ રૂપિયા. આઠમાં લખજો સરદ.
બત્રીસ બાસઠ માં.
ભાઈ, આ સુપર ક્વોલિટી કાળા તલનો ભાવ બત્રીસો ને બાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી તલ હે ભાઈ. બત્રીસો ને બાસઠ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ હે બત્રીસો ને બાસઠ રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી, બત્રીસો ને બાસઠ ભાવ. આ જો વકલ હે
પેલું બેન કોણ છે દલાલ? એકત્રીસો માં દઈ દો. લખો ભાઈ, એકત્રીસો માં.
ભાઈ. આ કાળા તલનો ભાવ એકત્રીસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે આ ભાઈ. જોઈ લો, એકત્રીસો રૂપિયા ભાવ પૂરા આ કાળા તલના. ક્વોલિટીવાળો માલ એકત્રીસો રૂપિયા પૂરા ભાઈ. જોઈ લો ક્વોલિટી કાળા તલની, ક્વોલિટીવાળો માલ એકત્રીસો રૂપિયા પૂરા આના. જોઈ લો ક્વોલિટી
સાઠ, સિત્તેર, એંસી, નેવું, પચીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, છવ્વીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પિસ્તાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ.
ખોલ દે હાલ.
ખોલજો, ખોલજો, હજી બે ખોલજો. સિત્તેર, એંસી, નેવું, અઠ્ઠાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, નેવું, પંચાણું, ઓગણત્રીસ, પાંચ, દસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રીસ, ત્રીસ એટલે ત્રણ હજાર, પાંચ, ત્રણ હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચોતેર.
હારું હારું હાલ્યા દીકરા, તારું હારું હાલ ભાઈ હાલ.
આ ભાઈ, આ ભાઈ, તું નિરાત રાખ, તું નિરાત રાખ, આગળ બધા આવી જાય. ત્રીસ
દાદા હારું જ છે આમાં.
પંચ્યાસી, નેવું, પંચાણું, એકત્રીસ, એકત્રીસ, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, બાવીસ,
ખોલવું છે હજી? ભાઈ ખોલ દે ભાઈ, આને ખોલ દે.
ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, હા, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, ચોસઠ, એકત્રીસ, ચોસઠમાં સરદ.
હારું હારું.
ભાઈ. આ કાળા તલનો ભાવ એકત્રીસો ને ચોસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો આવે ભાઈ. જોઈ લો કાળા તલની ક્વોલિટી, એકત્રીસો ને ચોસઠ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી,
ભાઈ, એમ થાય પેલી મુહૂર્તમાં તો હવે પછી યાર
એકત્રીસો ને ચોસઠ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી માલ સારો ભાઈ, વકલ પણ મોટો ભાઈ. જોઈ લો
ત્રણ હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ.
ચાલીસ લખજો ભાઈ સરદ.
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને છેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો. ત્રણ હજાર ને છેતાલીસ રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ત્રણ હજાર ને છેતાલીસ રૂપિયા ભાવ કાળા તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ત્રણ હજાર ને છેતાલીસ ભાવ જોવાનો.
કોઈનો
આ વકલ હે ભાઈ, જોઈ લો
નેવું પંચાણું અઠાવીસ પંચાણું સિત્તાવીસ પંચાણું સરસ.
ભાઈ. આ કાળા તલનો ભાવ સત્યાવીસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો. સત્યાવીસો ને પંચાણું રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, સત્યાવીસો ને પંચાણું રૂપિયા ભાવ આ કાળા તલનો. જુઓ ભાઈ, માલ આવો હોય ભાઈ, સત્યાવીસો પંચાણું ભાવ.
પાંચ સિત્તેર એમને હું નથી, હું તો ના પાડી હે. હા હાલો ઉભો. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સિત્તાવીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન
ભાઈ, આ કાળા તલનો ભાવ સત્યાવીસો ને પંચાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો. સત્યાવીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, આમાં લાલ દાણ હોય ભાઈ કે કે તો સત્યાવીસો ને પંચાવન રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી
ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ હા એકત્રીસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી એસી રૂપિયા એસી નેવું પંચાણું બત્રીસો બે ચાર છ આઠ દસ બાર દસ હા બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ બાય બત્રીસ બાસઠ માં લખજો ભાઈ, આવે તો સરસ.
ભાઈ.
આમ છે ને
આ સુપર ક્વોલિટી કાળા તલનો ભાવ બત્રીસો ને બાસઠ રૂપિયા થયો.
કાંઈ વાંધો નહીં.
ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો.
ચોવીસો બેતાલીસો રામતલમાં જવું, મારે ઘઉંમાં જવું.
બ્લેક તલ હે ભાઈ, જોઈ લો. બત્રીસો ને બાસઠ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી માલ સારો ભાઈ, એકદમ ક્વોલિટીવાળો માલ હે.
અઠ્યાવીસો
બત્રીસો ને બાસઠ ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી. આ જો આ વકલ હે ભાઈ મોટો.
સાઠ સિત્તેર એંસી નેવું ત્રીસ એકત્રીસ પંચોતેર ત્રણ હજાર નહીં, એકત્રીસ પંચોતેર માં આવે તો લખજો આર આર.
ભાઈ, આ કાળા તલનો ભાવ એકત્રીસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. એકત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. એકત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ભાઈ, આ કાળા તલનો ભાવ સત્યાવીસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. સત્યાવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. સત્યાવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના, જોઈ લો.